Navsari ખાતે ચાલતા જય માડી દોઢિયા ક્લાસીસ દ્વારા આજે શનિવારના રોજ ગરબાની રમઝટ કોમ્પિટિશન સિઝન 4નું આયોજન કરાયું હતું. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી અને આ નવરાત્રીની ખેલૈયાઓ વર્ષોથી રાહ જોતા હોય છે અને દોઢિયા ક્લાસીસ પણ શરૂ થઈ ચૂક્યા છે અને ગરબા કોમ્પિટિશન પણ શરૂ થઈ ચૂક્યા છે. ત્યારે Navsari ના વિજલપુર ખાતે ચાલતા જય માડી દોઢિયા ક્લાસીસ દ્વારા આજે શનિવારના રોજ બપોરના સુમારે નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા ઊંટ સાંઈબાબાના મંદિર ખાતે ગરબાની રમઝટ સિઝન 4નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓપન નોન ટ્રેડિશનલ ગરબા કોમ્પિટિશનમાં દક્ષિણ ગુજરાતમાંથી ખેલૈયાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગરબાની રમઝટ બોલાવી હતી. ત્યારે આ કોમ્પિટિશનને લઈ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આ કિરણભાઈ પુરોહિત છેલ્લા 10 વર્ષથી Navsari માં ગરબા ક્લાસ ચલાવે છે અને છેલ્લા 4 વર્ષથી ગરબાની રમઝટના નામથી અહીં સેમી ટ્રેડિશનલનું કોમ્પિટિશનનું આયોજન કરે છે. આ વર્ષે પણ એમણે ભવ્ય કોમ્પિટિશનનું આયોજન કર્યું છે, જેની અંદર ઘણા બધા ખેલૈયાઓ દરેક કેટેગરીમાં ખૂબ જ ઉત્સાહથી રમવા માટે આવ્યા છે. અને એમણે, કિરણભાઈએ અમને ત્રણ, જીગાભાઈ ભંડારી, જયશ્રીબેન તથા તન્વી મોદી, અમને ત્રણને એઝ અ જજ તરીકે આમંત્રણ આપ્યું છે. તે બદલ અમે કિરણભાઈને ખૂબ જ thank you, ધન્યવાદ કહીએ છીએ. આ કોમ્પિટિશન સરસ રીતે પતાવે એવા અમે પૂરેપૂરી અમારી કોશિશ કરીશું.
હા, ગરબાની રમઝટ સિઝન 4 એના ઓર્ગેનાઇઝર છે કિરણ પુરોહિત. અમે એમને ત્યાં આજે એક નિર્ણાયક તરીકે આવ્યા છે અને અમે આજે નિર્ણાયક તરીકે આવ્યા છે અને અમારી આ ટીમ છે, જયશ્રીબેન છે, અમે જિજ્ઞેશ ભંડારી, આ તન્વીબેન છે અને અમે નિસ્વાર્થ ભાવે નિર્ણય આપશું ને ખેલાડીઓને એ લોકોનો પૂરેપૂરો હકનું પ્રાઇઝ મળશે એવી અમે આશા રાખીએ.
જય માતાજી, મારું નામ સાહિલ કાકડિયા છે, ફ્રોમ Navsari. હું છેલ્લા 5 વર્ષથી સાઉથ ગુજરાત દ્વારા આયોજિત ઓપન સેમી ટ્રેડિશનલ કોમ્પિટિશન રમી રહ્યો છું, જેમાં આજે જય માડી દ્વારા આયોજિત ઓપન સેમી ટ્રેડિશનલ કોમ્પિટિશન છે, જે છેલ્લા 4 વર્ષથી આયોજિત કરી રહ્યા છે. આ વર્ષે ચોથું વર્ષમાં પ્રવેશ છે તેમનો અને અમે આખા સાઉથ ગુજરાતના બધા ખેલૈયાઓ મન મૂકીને રમવા આવે છે.
જય માતાજી, હું કિરણ પુરોહિત. આજે 2 ઓગસ્ટે અહીં ઊન મંદિર ખાતે દક્ષિણ ગુજરાતની મોટામાં મોટી બિગેસ્ટ નોન ટ્રેડિશનલ કોમ્પિટિશનનું આયોજન અમે કર્યું છે અને દૂર દૂરથી ખેલૈયાઓ આવ્યા છે અને એમના ઉત્સાહથી અહીં ગરબાની રમઝટ મનાઈ રહી છે. Thank you so much બધાને કે અહીં તમે બધા પધાર્યા.
હાલાજી તારા, હાલાજી તારા હાથ મથાણું કે પછી તારા પગ મથાણું, હાલાજી તારા.
Bureau report, NTC News, Navsari.